નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના કોડકી ગામના એક જ પરિવારના ત્રણ ત્રણ વ્યક્તિ પ્લેન ક્રેશમાં માર્યા ગયા. નાનકડા ગામમાં આ ઘટનાથી શોક ફેલાયો. ગુજરાતની આ વર્ષની સૌથી ગોઝારી પ્લેન દુર્ઘટનામાં ગઈકાલે 12 જૂન 2025ના વિમાનમાં સવાર 242 લોકોના મૃત્યુ થયા હતા. અમદાવાદથી લંડન માટે બપોરે 1:38 ઉડાન ભરેલી એર ઇન્ડિયાની બોઈંગ 787ની ફ્લાઇટ નંબર 171 2 મિનિટ બાદ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. એર india પ્લેન ક્રેશના આ બનાવથી સમગ્ર દેશમાં અરેરાટી ફેલાઈ જવા પામી છે. ત્યારે હૈયું હચમચાવતી આ ઘટનામાં kutch જિલ્લાના 5 બિન નિવાસી ભારતીય એનઆરઆઈ લોકોનો પણ સમાવેશ થાય છે. તેમાં bhuj તાલુકાના કોડકી ગામના અને વર્ષોથી યુકે રહેતા માતા પુત્ર અને પ્રથમ વખત india આવેલા પૌત્રનું પણ કરુણ મૃત્યુ થયું છે. આ બનાવથી નાના એવા કોડકી ગામે દુઃખની લાગણી ફેલાઈ છે. પ્લેન અકસ્માતમાં જીવ ગુમાવનાર 56 વર્ષીય સુરેશ ધનજી પટેલ, તેમના માતા રાધાબાઈ ઉંમર વર્ષ 80 અને 25 વર્ષીય અશ્વિન સુરેશ પટેલના અપમૃત્યુની ખબરથી પાડોશીઓ તેમજ પરિચિત લોકો દુઃખમાં જોવા મળ્યા હતા. એક જ પરિવારના ત્રણ ત્રણ લોકોનો દુર્ઘટનામાં ભોગ લેવાતા તેમના મકાન આસપાસ નીરવ શાંતિ છવાયેલી દેખાઈ. હતભાગીનું બે માળનું મકાન વેરાન ભાસતું હતું. મકાન અંદર લાગેલી પરિજનોની તસવીરો અને આસપાસનું ફર્નિચર તેમની સાદગી અને સરળ જીવનની સાક્ષી પૂરતા હતા. સુરેશભાઈને સ્થાનિકે વહીવટી કાર્યમાં મદદરૂપ બનતા કાંતિભાઈ પટેલ નામના વડીલ સાથે મુલાકાત કરતા તેમણે દુઃખ સાથે જણાવ્યું કે યુકેથી કોડકી પોતાના ઘરે 2 માસ સુધી સુરેશ, તેમનો દીકરો અને રાધામાં રોકાયા હતા. ભાગ્યે જ કોઈ એવો દિવસ વીત્યો હશે કે અમારે વાત થઈ ન હોય. ગઈકાલની વહેલી સવારે રાધામાં બહાર ઓટલા ઉપર બેઠા હતા અને સવારે 10 વાગ્યે ઘરેથી ahemdabad જવા નીકળ્યા હતા. ઘરેથી જતા સમયે તમે આવજો હવે લંડન એમ કહેતા ગયા હતા, પણ હરી કરે એ ખરી. જ્યારે સુરેશભાઈની સામે રહેતા પ્રેમજી કેરાઈએ કહ્યું કે જેમ આજે સાંજે ઘર બહાર બેઠા છીએ તેમ એક દિવસ પહેલા સુરેશભાઈ અને તેમના પરિજનો પણ સામે ઓટલા ઉપર બેઠા હતા. તે સમયે સુરેશભાઈએ આવતીકાલે લંડન જવા માટે ahemdabad નીકળશું એવી વાત કરી ફરી થોડા મહિના બાદ મળશું એવું કહ્યું હતું. જો કે બપોરે તેમના નિધનના સમાચાર આવ્યા. આ સાંભળી ખૂબ દુઃખ થયું. તો મંજુલાબેન કેરાઈએ રડમ સ્વરે કહ્યું કે આમ તો તેઓ દર વર્ષના ડિસેમ્બર માસ દરમિયાન 2-3 મહિના દેશમાં રોકાવા આવતા હોય છે, પરંતુ આ વખતે એપ્રિલ માસમાં ગામના સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષના પાટોત્સવ પ્રસંગે ખાસ જગન યોજાયો હતો, તેની ઉજવણીમાં સામેલ થવા આવ્યા હતા. એટલું જ નહીં, સુરેશભાઈનો દીકરો અશ્વિન પ્રથમ વખત india આવ્યો હતો અને હવે ફરી ક્યારેય નહીં આવે.
ખૂબ જ સરળ સ્વભાવના લોકો હતા. એટલું બોલતા જ તેમના ગળે ડૂમો ભરાઈ આવ્યો અને તેઓ વધુ કાંઈ બોલી શક્યા નહીં. ત્યારે અચાનક ગામના 3 વ્યક્તિઓ એક સાથે કરુણ ઘટનામાં મરણ પામ્યાનો શોક સમગ્ર ગામમાં સ્પષ્ટ દેખાતો હતો.
અમારા સંબંધી છે અને કોડકીના છે અને કાલે અહીંયાથી 10 વાગે નીકળ્યા હતા, bhuj ગયા ahemdabad, ahemdabad થી જવાના હતા રાત્રે ahemdabad. દુર્ઘટના બની એમાં અમારો બહુ દુઃખ થયું.
ગઈકાલે સુરેશભાઈ હતા અને તેણે એની મમ્મી, એનો છોકરો અને સુરેશ એ આ સવારે જ અમને અત્યારે મળ્યા હતા. ગઈકાલે નીકળ્યા 10 વાગ્યાને, પણ એ આ અમને સમાચાર મળ્યા કે પ્લેન ટ્રાફિક થયું ahemdabadમાં, બિલ્ડિંગમાં ટ્રાફિક થયું, તો ત્યાંથી અમને એવું દુઃખ લાગ્યું હતું કે અમારો એક જાતનો પરિવાર ગયો એમાં પડોશી.
કાલે ગયો તો એ જેસલમાર કરીને હાથે થઈને મળીને ગયો કાલ 10 વાગે ને આજે હવે આવું થયું તે બપોર એમ થાય કે આવું થઈ ગયું. બે તો રોટલા.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.